પોરબંદરના રાતડી ગામે 2 દિવસ પૂર્વે રાત્રે કેનાલમાં ટ્રેક્ટર ખાબકતા યુવાનનું મોત થયું હતું, જે બનાવમાં ખાણ ખનીજ અધિકારીઓ સામે સાથે આક્ષેપ. સમગ્ર બનાવની તટસ્થ તપાસ કરવા ગામના સરપંચ સહિત અગ્રણીઓએ એએસપીને રજૂઆત કરી હતી. પોરબંદરના છાયામાં આવેલ વછરાજ ચોકમાં રહેતા નિલેશ નાથાભાઈ ભૂતિયાએ રાતડી ગામના સરપંચ દેવશી કેસવાલા સહિત અન્ય અગ્રણીઓને સાથે રાખી એએસપી સાહિત્યને લેખિત રજૂઆત કરી જણાવ્યું છે કે ગઈ તારીખ 2 ઓગસ્ટના રોજ રાત્રિના 11 વાગ્યાની આસપાસ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ મિયાણી ટુકડા ગામે ડોકલા પાટિયા પાસે ચેકિંગ કરેલું અને તે વખતે નિલેશભાઈની વાડીમાં પડેલા 3 ચકરડી મશીન, એક નંબર પ્લેટ વિનાનું લાલ ટ્રેક્ટર તેમજ જનરેટર સહિતની વસ્તુઓ કબજે કરવા માટે ગયા હતા. તે વખતે નિલેશનો મિત્ર રૈયાભાઈ લાલાભાઈ મોરી, જે રાત્રિ મુકામે રહેતો હતો, તે લખમણ ઉર્ફે લખુભાઈ દેવાભાઈ મોઢવાડિયાનું ટ્રેક્ટર ચલાવવાનું કામ કરતો હતો અને તે પોતાનું ટ્રેક્ટર લઈ તેના મિત્રોને મળવા ગયો હતો અને તે વખતે રૈયાભાઈ લખમણભાઈ ઉર્ફે લખુભાઈ દેવાભાઈ મોઢવાડિયા, નાગાજણભાઈ ખીમાભાઈ મોઢવાડિયા, હાજાભાઈ ચનાભાઈ ગોઢાણિયા, રતનભાઈ સાંગાભાઈ તેમજ પ્રકાશ પુંજાભાઈ કેશવાલા સહિતના મિત્રો ત્યાં બેઠા હતા. ત્યારે ખાણ ખનીજ અધિકારીઓએ ત્યાં આવી નિલેશભાઈની વાડીમાં પડેલ મશીનનો કબજો લેવાની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે ત્યાં રહેલા લોકોએ નિલેશભાઈ હાજર ન હોવાથી તેઓએ આ વાડીમાંથી મશીનનો શા માટે કબજો કરો છો તેમ પૂછતા અધિકારીઓ ઉશ્કેરાઈ ગયા હતા અને આ લોકોને પણ ખનીજ ચોરીના ફીટમાં કરી દેવાની ધમકી આપી હતી. તેમજ આ લોકોને ત્યાંથી ભગાડી મૂકતા બધા ડરના માર્યા પોતપોતાની રીતે ચાલતા થઈ ગયા હતા. જેમાં રૈયા મોરી પોતાનું ટ્રેક્ટર લઈ અને ભાગવા જતા ખાણ ખનીજ અધિકારીઓએ પોતાની પાસે રહેલ બંને બોલેરો જીપ તેની પાછળ દોડાવેલી તેટલું ત્યાં રહેલા લોકોએ જોયું હતું અને તેઓ ભાગી ગયેલા. ત્યાર પછી શું થયું તેની કોઈને ખબર ન હતી તેવી વાત મિત્રોએ નિલેશને કરેલી હતી. નિલેશ ઘરે porbandar મુકામે હતો અને સવારે ઊંઘમાંથી જાગતા તેના મોબાઈલમાં ઘણા બધા મિસ કોલ જોતા તેણે સામે ફોન કરતા તેમના દ્વારા નિલેશને એવી જાણ કરવામાં આવી છે કે તેના મિત્ર રૈયા લાલા મોરીનું કેનાલમાં ટ્રેક્ટર સહિત પડી જવાથી અવસાન થયું છે. ત્યારે ખાણ ખનીજ ખાતાના અધિકારીઓએ રૈયાભાઈ લાલાભાઈ મોરીને પાછળ બોલેરો દોડાવી જીપ અને તેને ઠોકર મારીને અથવા તો તેને પકડી પાડી અને મારી અને કેનાલમાં ફેંકી દીધા હોય તે રીતે તેમનું ખૂન કરેલ હોય તેવી શંકા જતા તે બાબતે તપાસ કરવા અરજીમાં જણાવ્યું છે.
મારું નામ નિલેશભાઈ નાથાભાઈ ભૂતિયા છે. અમે અત્યારે આવેદનપત્ર અને ફરિયાદ દાખલ કરવા આવ્યા છે અહીંયા એસપી ઓફિસે porbandar. કાલે જે બનાવ બન્યો, જે ગત રાતે બન્યો છે 2 તારીખના રાતે 11 વાગે, એ બાબતે ખાણ ખનીજ વિરુદ્ધ જે અમે અમારી ફરિયાદ દાખલ કરવા આવ્યા છે એના માટે આવેદનપત્ર આપવા આવ્યા છે કે જે મિયાણી ટુકડા ગામે જે રેડ કરી ખનીજવાળાઓએ અને જે બિન વપરાશી મશીન હતા જે સર્વે નંબર માલિકીની જમીનમાં પડ્યા હતા, ત્યાંથી એને ઉપાડી અને બળજબરીથી એની હજી ફરિયાદ દાખલ કરી છે કે હજી કરી હોય કે નથી કરી એ ખ્યાલ નથી કંઈ એનો, હજી કોઈનો ફોન આવ્યો નથી. એમાં જે એક છોકરો ટ્રેક્ટર લઈને ત્યાંથી ગયો હતો, જે વિસ્તારમાં જે મશીન પડ્યા હતા ત્યાંથી 500 કે 700 મીટર દૂર એ ટ્રેક્ટર હતું અને છોકરો લઈને ભાગ્યો. એની પાછળ જે ખનીજના બોલેરા જે દોડ્યા હતા ને એ છોકરાનું મૃત્યુ પામ્યું છે. એના નિવેદન માટે અને અમે એની ફરિયાદ લખાવવા અહીંયા porbandar એસપી સાહેબ આગળ અમે આવ્યા છે અને સાહેબે અમને એની ખાતરી આપી છે કે એમાં જરૂરી જ્યાં જે જરૂર પડે ત્યાં એવી તપાસ અમે કરશું.
તો આ બાબતે એએસપી સાહિત્યાએ આ બાબતે યોગ્ય તપાસ કરવા અને જરૂરી કાર્યવાહી કરવા ખાતરી આપી છે. જોકે હાલ તો અકસ્માત અંગે નોંધ કરાઈ છે અને ખનિજ વિભાગના અધિકારી દરોડામાં હતા તેમની અમે પણ પૂછપરછ હાથ ધરાઈ છે.
जो घटना बनी है कुचड़ी में, युवान एक्सीडेंट जो हुआ है, उसमें बता रहे कि खनिज विभाग वाले ने जो पीछा किया उसकी वजह से एक्सीडेंट हुआ और मौत हो गई।
हम्म। हम्म।
क्या है?
ओके, तो अभी एक्सीडेंट होने की नेक्स्ट दिन, अगले दिन हमने इसमें एक्सीडेंटल डेथ की केस रजिस्टर किया था। उस रजिस्टर के आने के बाद हमारे इन्वेस्टिगेशन में पता चलेगा कि एक्चुअली रेड जहाँ हुआ है वही ये एक्सीडेंट हुआ है और किसके वजह से, कोई धमकाने से और कोई डराने से ये हुआ है कि नहीं, वो हमारे इन्वेस्टिगेशन में भी आएगा। वो लोग जहाँ पे रेड किया है, कान खनिज डिपार्टमेंट वाले से भी पूछ परछ हम करेंगे इस इन्वेस्टिगेशन में। इस इन्वेस्टिगेशन में अगर उसकी रोल है तो वो भी हम एस्टेब्लिश करेंगे एक्चुअली उनका रोल है कि नहीं और कहाँ एक्चुअली हुआ है, ये एस्टेब्लिश करना है। जहाँ तक इन्वेस्टिगेशन तब तक होगा ये हमको पता नहीं चलेगा एक्चुअली क्या रोल है। कोई आई विटनेस तो है ही नहीं, रात में हुआ है वहाँ पे जो अंधेरा था, तो इसमें एक्चुअली अभी तो पता नहीं चलेगी, बाद में हमको चलेगा कि क्या है एक्चुअली इसमें उनका रोल क्या है, क्या बीच में क्या हुआ है, कैसा एक्सीडेंट हुआ है।
मिड नाइट को रेड करने जाते हो तो खनिज विभाग वाले पुलिस प्रोटेक्शन भी साथ में रखते हो, क्या कहेंगे इसके बारे में?
ये उसमें उनकी प्रोटोकॉल तो होगा कि उनको लगता है कि पुलिस की ज़रूरत है कि नहीं। अगर उनको लगता है कि पुलिस की प्रोटेक्शन ज़रूरत है हमारे तरफ से, तो we are always ready to give. अभी उनको लगा नहीं, उनकी असेसमेंट है, उनकी विवेक बुद्धि से उन्होंने सोचा किया होगा उनको ज़रूरत नहीं है। इसमें उनकी गलती भी नहीं होगा शायद मेरे हिसाब से। अभी उनको अगर लग रहा है कि चाहिए तो डेफिनेटली हम तो दे देंगे, ऐसा नहीं कि पुलिस तो कोऑपरेटिव करेंगे, और उनको नहीं लगा होगा कि पुलिस की ज़रूरत हो तो इसलिए।
तो फरियादी लोग आए तो क्या डिमांड करिए इसमें आप?
वो फरियादी लोग ऐसा हमसे पूछ रहे हैं कि ये जो भी इंसिडेंट हुआ है उसमें प्रॉपर इन्वेस्टिगेशन होने के लिए वो पूछ रहे हैं। इसमें एडिशनली हमको बताने के लिए ज़रूरत भी नहीं है, because अब वो आने से पहले ही हम पीए को, जो कंसर्न पीए को इन्वेस्टिगेशन जो कर रहे हैं उनको हमारी तरफ से इन्वेस्टिगेशन कि कैसे करना है, कि किस किस को पूछ परख करना है, कैसा एस्टेब्लिश करना है, वो रिलेटेड सूचना ऑलरेडी हमने बता दिया है इसमें। तो उनको अभी ज़्यादा एक्स्ट्रा वो हकीकत अभी जो हुआ है वो एस्टेब्लिश करने के लिए पूछ रहे हैं, उसके लिए तो हम ऑलरेडी वो हम कर ही रहे हैं वैसे।
પોલીસે હાલ તો ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે અને જે ખાણ ખનીજ ખાતાના અધિકારીઓ દરોડામાં સામેલ હતા તે તમામની પણ આગામી સમયમાં પૂછપરછ કરવામાં આવશે અને જો તેઓની કોઈ સંડોવણી નીકળશે તો તેમની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે તેવી પોલીસે ખાતરી આપી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.